જય જવાન, જય કિસાન. આપ જોઈ રહ્યા છો, હજુ મુખ્યમંત્રી આવવાના છે અને થોડાક જ દિવસમાં આનું ઉદ્ઘાટન છે અને આ એ થોડોક જ વરસાદમાં આ ધોવાઈ ગયું છે. હવે અધિકારીઓ જોડે આપણે ગયા મળવા માટે, પણ કે ઓફિસે બેસો, મિટિંગ ચાલે છે, ફરી વાતચીત કરીએ. અને આ બધું ધોવાઈ ગયું છે છેકે છેક લગીને. આપ જોઈ શકો છો, આ સામે ગાબડું પડી ગયું છે. હજુ તો ઉદ્ઘાટન નહીં થયું. આ સામે પેલું બધું ઢળાઈ ગયું છે પાણીથી. આ સામે પ્રોટેક્શન દિવાલ જે બનાવી હતી ગોલમાલ કરીને, એ ધોવાઈ ગઈ છે. બધું ધોવાઈ ગયું છે. મિત્રો, શેર કરજો. આ છે વાત છે ગળતેશ્વર તાલુકાના ગળતેશ્વર મહાદેવ, કે જ્યાં બાળકો આવશે, અહીંયા સાંસ્કૃતિક વન બનશે એટલે બાળકો આવશે, વિદ્યાર્થીઓ આવશે, આજુબાજુના ગુજરાતના પ્રવાસીઓ આવશે અને એમના સુખાકારી માટે, એમના ફરવા માટે ફોરેસ્ટ વિભાગ ના એના અંતર્ગત આ જે કામ ચાલી રહ્યું છે અને આપ નિહાળી રહ્યા છો. 3 દિવસ 4 દિવસ પહેલાં મેં વરસાદ નહોતો પડ્યો એના પહેલાં હું અહીંયા કોન્ટ્રાક્ટરને મળ્યો છું, એમની જોડે વાતચીત કરી છે. મેં એમને કહ્યું કે હું આ માટીનો માણસ છું, મને ખબર છે અહીંયા જે પણ કામ થશે, જો મજબૂતાઈથી કામ નહીં થાય આવું ધોવાઈ જશે. હજુ આપણા ખેડા જિલ્લાના જે ગળતેશ્વર, સેવાલિયા, ગળતેશ્વર તાલુકામાં એટલો વરસાદ પડ્યો નહીં, એના પહેલાં જ પ્રોટેક્શન દિવાલ હોય, જે માલ બનાવીને નાખ્યું એ બધું જ તમને બતાવું છું હમણાં થોડું કંઈ, કારણ કે હું તે દિવસ જે દિવસ આવ્યો એ દિવસ નિરીક્ષણ કર્યું. જે રેતી હતી એ તમામ રેતી માટીવાળી આવે છે. અધિકારીઓને પણ વાત કરી કે આ રેતી જે આવે છે, આ બધા ઢગલા, એ તમામ માટીના ઢગલા આવે છે, મિક્સ માટીના. પણ આ લોકો, હવે આ લોકો જોડે કેવી તાકાત હોય અધિકારીઓ જોડે કે આટલું ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલે છે, ખુલ્લેઆમ, કે હજુ તો ઉદ્ઘાટન જ નહીં થયું. રોડ રસ્તા અત્યારે સાફ સફાઈ ચાલે છે, રોડ રસ્તાની સાફ સફાઈ ચાલે છે. અને આપ જુઓ, શેર કરજો મિત્રો. આ લોકો પાછળ એટલી બધી તાકાત હોય, હવે આ લોકોનો કોની તાકાત હોય, શું હોય, કેમની હોય, એ તો આપણે ભગવાન જાણે, રામ જાણે. પણ આ એક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર ગળતેશ્વર મહાદેવ મંદિર, અને ત્યાં તમામ જે યાત્રિકો છે, સહેલાણીઓ છે, એ તમામ હિન્દુ ધર્મના જેટલા પણ બાળકો છે એ બધા જ આવશે.
અને બધા લોકો જ આવશે. અને આવી રીત ભ્રષ્ટાચાર કરીને આવા આવા તોતિંગ કરી અને ખાલી લોકોને મારવા જ બેઠા છે. અને લોકો મરે અને એના 4 લાખ રૂપિયા મળે અને લોકો ખુશ થાય છે. આ 4 દિવસ પહેલા જ્યારે કમ્પ્લીટ હતું, મારી જોડે એનો પણ વિડીયો બનાવેલો છે કે ભાઈ આ સાહેબ મારે આ ઢળાઈ જશે, આ નહીં ચાલે, આ કારણ કે આ હલકી ગુણવત્તાનું કામ થયું છે, રેતી સારી નહીં વપરાય. કઈ કઈ થાક્યો અને ના છૂટકે આજે ના માને મારું, બરોબર? અને ત્યાર પછી લાઈવ કરવું પડ્યું. હવે મેં એમ કીધું કે આ તૂટી ગયું છે, આ ઢળાઈ ગયું છે, તો કે એ અમારા ટેન્ડરમાં જ નહીં આવતું, પણ અમે છતાં કર્યું. તો ટેન્ડરમાં નહીં આવતું તો પછી આવા વિકાસનું કામ કેમ કરે? આવા પોલમ પોલવાળા, આ દિવાલ પણ તૂટી જશે. એટલે મુખ્યમંત્રી આવતા પહેલા જો કદાચ હજુ 7, 8, 10 એક ઇંચ વરસાદ પડી જાય તો આ તમામ વસ્તુ ધોવાઈને નાશ થઈ જાય. હવે આ કોના કોના પ્રતાપે કામ ચાલે છે અને કોના થકી ચાલે છે, આપ જોઈ શકો છો. હજુ તો કામ ચાલુ છે. મુખ્યમંત્રી આવવાના છે અમારા ગુજરાતના. આ જુઓ, આ કેવો કેવો ભ્રષ્ટાચાર, હારી શરમ આવી જોઈએ તમને એમ. આ જોઈ શકો છો, આ જોઈ શકો છો. આ મેં દિવાલ આ બતાવી કે ભાઈ આ તે દિવસે બતાવી કે આ ધસડાઈ જ જવાનું છે, વરસાદ આવશે એટલે ધસડાઈ જશે. પણ એક વસ્તુ માનતા નહીં આ લોકો. હવે આ લોકોને કોનો હાથ હોય તો આ લોકો એક વસ્તુ માનવા તૈયાર ના હોય. જુઓ મિત્રો, તમામ લોકો ગુજરાતના મિત્રો શેર કરજો, શેર કરી હજુ તો આની સામે લડત લડશું, હજુ ખેડૂતો ભેગા કરશું. મુખ્યમંત્રી આવશે ત્યારે આના તમામ તમામ જે પણ દ્રશ્યો છે મુખ્યમંત્રી સામે રજૂઆત કરશું. એમને મળવા માટે અમે માગણી કરશું ખેડૂતો વતી કે આ રીતનું કામ ચાલે છે, આ રીતનો ભ્રષ્ટાચાર ચાલે છે, તમને બતાવવા માટે ખાલી કલર મારે છે, બરાબર? અને પછી તમે જશો એટલે આ ધોવાઈ જશે. આ મિનિમમ 70થી 75 કરોડનો આ પ્રોજેક્ટ છે સાંસ્કૃતિક વનનો. અને જે અહીંયા જે પણ અધિકારી હોય બધા જ આવે છે, બધા અહીંયા આવે છે, ચા પાણી કરે છે, મસ્ત મજાની ખુરશીઓ આવી જાય છે, એમને ચા નાસ્તો મળી જાય છે. પણ આ જે કામ હલકી કક્ષાનું ચાલે છે એ એમને પણ ખબર છે, તો છતાં એક શબ્દ બોલવા તૈયાર નહીં. આ તમે જુઓ, ધોવાઈ જ ગયું છે. હજુ જો 8 ઇંચ વરસાદ વધારે પડે એટલે આ બધું સાફ થઈ જાય, પાછું હતું એવું ને એવું, જે ખાડા હતા એ ખાડા થઈ જવાના છે, એ ગેરંટી સાથે આપણે કહેલું. મેં તે દિવસ એમને મુલાકાત કરી રૂબરૂ, ત્યારે પણ મેં કીધું કે ભાઈ આ માટીમાં હું જન્મેલો છું, આ માટીમાં હું ઉછરેલો છું, આ માટી સાથે મને ખૂબ અનુભવ છે. મજબૂત કામ કર્યું છે, મજબૂત કામ કર્યું છે, મજબૂત કામ કર્યું છે. બસ આ મજબૂત કામ છે, આ મજબૂત કામ છે. જાગો, અરે બધા જાગો, ગુજરાતના બધા જે પણ મિત્રો છે જાગો. અને મારા ગળતેશ્વર તાલુકાના, ઠાસરા તાલુકાના જે પણ યુવાનો છે જાગો. અને આ જે પણ છે, કાલે કાલે કે પરમ દિવસ મુખ્યમંત્રી આવે ત્યારે સૌ કોઈ વિડીયો, સૌ કોઈ વિઝ્યુઅલ, જેટલા પણ આપણી જોડે પુરાવા છે એ પુરાવા સાથે અમને રજૂઆત કરશું.
પણ રજૂઆત કરે કોઈ મેળ નહીં પડવાનો. આ લોકોને કોઈ ફરક નહીં પડતો. ભ્રષ્ટાચારીઓને કોઈ કાયદાની બાયદાની કોઈ ફરક નહીં પડતો. આ ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચાર રહેવાનું જ છે, રહેશે. જ્યાં સુધી ગામડાનો ખેડૂત નહીં જાગે, ગામડાનો પશુપાલક નહીં જાગે, ગામડાનો મધ્યમ વર્ગ નહીં જાગે, ત્યાં સુધી આ લોકોને કોઈ ફરક નહીં પડવાનો. આ ભ્રષ્ટાચારીઓને કોઈ ફરક નહીં પડવાનો. બસ ખાલી ખાલી બતાવી જ દેવું છે અને કામકાજ બતાવી જ દેવું છે આ રીતનું ભ્રષ્ટાચારનું કામ, અને લોકોને સીજ બનાવવા છે. બસ તારીખ નક્કી કરો, બધા ખેડૂતો ગામડે ગામડેથી આવો, મામલતદાર સાહેબ જોડે જઈએ, પ્રાંત અધિકારી સાહેબ જોડે જઈએ, કલેક્ટર સાહેબ જોડે જઈએ, અને આ જે પણ કામ થયું છે અને એ જે પણ જેની પણ કામ હોય એનું ટેન્ડર રોકવામાં આવે, એને પૈસા એક રૂપિયો ના આપવામાં આવે. સૌ કોઈ મિત્રો સપોર્ટ કરજો. આ વાત ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાની છે. સાંસ્કૃતિક વન બની રહ્યું છે. આરએફઓ એટલે ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ, ફોરેસ્ટ વિભાગના ખાતામાંથી આ બની રહ્યું છે અને ખૂબ ચવાઈ ગયું છે, ખૂબ ખવાઈ ગયું છે. 70-75 કરોડની આજુબાજુનો આ પ્રોજેક્ટ છે. સૌ કોઈ મિત્રો શેર કરજો અને જે તારીખ નક્કી કરું એ તારીખે આપણે કાયદાકીય રીતે માગણી કરશું, વિરોધ માટેની માગણી કરશું, અહીંયા પ્રવેશવાની માગણી કરશું. આ જે સ્થળ છે, મેં કીધું ભાઈ અહીંનો હું સ્થાનિક લોકલ છું, તો કે ત્યાં ખુરશીમાં જઈને બેહો. અમે ખુરશીમાં બેહનારા નેતાઓ છીએ, ખુરશીમાં જઈને બેહો. નથી મળવું તમને. હવે અમે જે પણ લડત થશે લીગલી લડત કરશું, કાયદાકીય રીતે લડત લડશું અને આ જે પણ ભ્રષ્ટાચાર થયો છે એની સામે કડકમાંથી કડક લડશું. સૌને જય જવાન જય કિસાન. સૌ મિત્રો શેર કરજો, કોમેન્ટ કરજો અને ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના જે પણ ખેડૂત મિત્રો છે, પશુપાલકો છે, આ બાબતે અવાજ ઉઠાવવા માટે સપોર્ટ કરજો. બને તો મોટી સંખ્યામાં આપણે આવી અને આની અંદર જે પણ આ ભ્રષ્ટાચાર થયો છે એ માટે આપણે અડગતાથી, મક્કમતાથી અને મજબૂતાઈથી આપણે સૌ કોઈએ લડવાનું છે. કારણ કે અહીંયા ગળતેશ્વર મહાદેવ છે, આપણા જ બાળકો આવવાના છે ભાઈ, બીજા કોઈ નહીં આવવાના. આપણા જ બાળકો અહીંયા સાંસ્કૃતિક વન બનશે, અહીં જોવા માટે, ફરવા માટે. અને જે મોરબીની ઘટના બની, આપ સૌ જોઈ રહ્યા છો, મોરબીની ઘટના બની એવું થશે. ગેમ ઝોન બની રાજકોટમાં, તક્ષશિલામાં થયું, હમણાં ગંભીરા બ્રિજમાંથી 21 લોકો મરી ગયા અને મરી ગયા પછી તમે ન્યાય ના માગતા. આ બન્યું છે એને પહેલા ન્યાય માગજો, જેથી કરી આપણો પરિવારનો દીકરો, કોઈનો પરિવારનો લાલ ના જાય અને આવી મોટી સમસ્યા ના થાય. આ ઓપન થશે એટલે આ ઘણી એવી જગ્યા છે જ્યાં લોકો ખૂટી પણ જશે અંદર. અને આ જે કન્સ્ટ્રક્શન ઊભું થાય છે, કદાચ આપણા બાળકો ફરવા આવે તો ઉપર એ પડે, નક્કી નહીં. આ દિવાલ ગમે ત્યારે ધરાશાયી થઈ જાય, આપણા બાળકો ઉપર પડે. એટલે મહેરબાની કરો, આ બની રહ્યું છે ત્યારે વિરોધ કરો. પછી થઈ ગયા પછી, ઘટના બની ગયા પછી, કોઈ માસૂમ, કોઈ ગરીબ ખેડૂત વર્ગનો દીકરો જ્યારે મરી જાય ત્યારે તમે નીકળશો.
છાતી ઠોકવા માટે, એ કોઈ મતલબ વગરનું છે. છાતી ઠોકવી હોય તો અત્યારે ઠોકવાની જરૂર છે. છાતી ઠોકવી હોય આ ભ્રષ્ટાચારીઓ સામે તો હાલ ઠોકવાની જરૂર છે. આપણે તારીખ નક્કી કરી અને આ બાબતે આ કામને અટકાવશું. કામને જે પણ ભ્રષ્ટાચાર થયો છે એનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડશું અને તાલુકા, નગરપાલિકા, તાલુકા, જિલ્લા અને કલેક્ટર સાહેબ સુધી અને મુખ્યમંત્રી સાહેબ સુધી આની રજૂઆત કરશું. સૌને જય જવાન, જય કિસાન. સૌ કોઈ મિત્રો શેર કરજો, જેથી કરી આપણા જે પણ કલેક્ટર છે, અધિકારીઓ છે, એમના સુધી આ પોસ્ટ પહોંચે. ભારત માતા કી જય.